Good morning બધાને, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી ગઈ છે અને મારો ભાઈ સાર નાખે છે. લડશો નહીં, જા લડા. આ માઈ નાખશે લે આર્યો. અરે અલી માઈ નાખશે પાડાન પેટાઈ પેટાઈને. અલે આખો હાલ પેટું મેલ લીધું જો તું. પેટા મેલા હે ને તો કે ના મારે કે આ એક પેટા બાપડા ગળું બળું દબાઈ જા ગળું પાડાનું. આમ તક આમ તક. હા તો ભાઈ એનામાં કા લડવા ને લડવા પેલાનું મોત થઈ જાય ને. સવાર સવારમાં લડી રહ્યા હે, સાર ખાવાનું કરતા નહીં સરખો. એ કા વાને થોડી વાર રાખવી પડે તેમ કે આ પાટું સોડે ને. આ ગાયન પાટાથી હું કેટલી વખત બચ્યો. આજ તો ગોળો બંધ કર્યો નહીં કોઈએ. જો ગોળો ચાલુ, ગોળો બંધ કરી દે હેડો. બોર આવ્યો બોર. ઓફ. લાઈટ બંધ થઈ ગઈ. એક હાથે દબાઈને આ રહ્યું ને, આ આમ દબાવો ને તો તરત વખાઈ જાય. ન કે એક હાથે વાગસી વાસીને એટલો અવાજ કરે ને, અને જો દબાઈએ ને બે બાયણા ભેગા કરીને દબાઈએ ને તો અવાજ થાય જ નહીં લગી રે. અને મસ્ત સૂર્યોદય થઈ ગયો જો. મસ્ત રોજ તડકો આટલા આવે ને હું બ્લોગ ચાલુ કરી નાખું. મારે અપલોડ કરવામાં ટાઈમ જતો રહે, હું હેઠ વહેલા ચાલુ કરી દઉં, નકે કોક થયું ગાયન કોક થયું તમને દેખાડું છું.
આનું આખું આટલું બધું ગોળ ગોળ દેખાય ને આખું.
ઉખડી નહીં યાર.
ઉખડી ગયું.
તો પગ અંદર ને અંદર પાછી હોય છે નહીં કોઈ તો ફૂલી તું ને દવા કર.
દવા ચાલુ જ છે.
ચાલુ હે ને. તો અનિલને જવાનું નોકરી, તૈયાર થવાનું ચાલુ હે. તો આપણે જવા મેલવા અનિલને છેલ્લે આવતી. મગની શાકો ખાવી કોઈ? અરે જો મગની શાકો લો.
હલો.
ચોક હું લઈને ચોકન જઈશ.
બોલો.
એમ કહું.
હમ હમ
હું ચેતન માન ઉપર ક્યાં કાણ એ તો આવે. હા, શેતર બંકા ઉપર જ ફરિયાદ થાય, બીજા ઉપર થતી છે. હું અમદાવાદ લેવાના હતું કેટલે.
તો હવે જાહો.
હું આ યાદે હું અમે ડાયરેક્ટ હવે જઈએ હે ખેતરી.
મેલવા?
એક કામ કરીએ. હા રે, તું ઘરે રે, હું તને મળીને જ જઉં. ઘરે રે, હું તને મળીને જઉં હે.
વાર કૂદી ગયા ને, વાર કૂદી હવે.
નહીં જવું, વળ્યું જ નહીં.
નહીં પડી? કાલ તો ફાયદો થશે, પંચર પડ્યું નહીં હજુ. કોટો પહેરી તો જાતે નથી હવે તો.
થોડીક જ જઈ.
એટલે પેક થઈ ગયું પાહુ નહીં.
પાહુ ના
હા જા હા.
આમ કચરાય ને પાહુ.
હા.
પાહુ આડું થઈ જાય કોક, એટલે એવું થઈ
કેટલા વાગે જવાનું મિલવા? ચિલ્લે જવાનું?
હા.
ચિલ્લે.
પાછું તો આવતું ને બાઈક. હું તો જતો
સાધનમાં. હા.
તો ગમે તે ચીલે જતો હશે, લેતો જા.
તો ચિલ્લે જાવ, ચિલ્લે આપણે બાલ બાલ કપાતા છે આપણે.
બાલ કપાના હતા.
હાળવો ફેરો ના થઈ જાય, ગાડી થઈને પછી જવું ના પડે.
થોડી વાર રહીને એડવાન્સ.
તો હું હતો આજે ગામમાં જાહું, ગામમાં બેહવાનું થાય થોડું. તળાવ બાઇક ચાલુ કરશે અને ગામમાં જઈને મળીએ. મેં હેડ્યા હતા ને બહેણીઓ ખુલી ગયા. બોલો જકુ લેતા હા, લાય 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 લાય. આમ ફરી નાય. Tata, bye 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 bye. હા.
લેતા બી
સારું સારું. બીજું કોઈ લાવવાનું નહીં ને? અમે પહોંચ્યા થોડા એક ક્ષેત્ર વટવા આવ્યા અને પછી યાદ આવ્યું કે બહેણીએ ભૂલી ગયા હા દૂધ લેવા માટે. તો પછી મારે પાછું આવવું પડ્યું અને બાયક આગળ ઊભું હોય નથી. હવે ખેતરમાં થઈને હેડીને જવાનું થાય.
હેતી આવજો, હેતે હેતે આવજો, બાય. તો ચલો મળીએ ગામમાં જઈને. તો ફાઇનલી મિત્રો, ગામમાં જઈને બાર બાર કપાઈને જો તો સેટ થઈને આવી ગયો અને અનિલિયાને આપણે બિહારીને આવતા રહ્યા. અનિલિયો જો અમદાવાદ નોકરી ગયો છે અને જગ્ગુભાઈ ખાવા બેઠા હે. ક્યાં ખા રહા હે?
સેવાનું શાક.
શાનું?
સેવાનું.
સેવાનું છે લાયો.
તો કાગળ આવી.
અમારા ઘરનું શાક યાર. તો મારો અડધો ભાગ.
હેલો.
ખાવા અને મારા ઘર કોક મંગાવી તો ખબર હે?
એટલે
મંગાવી હતી, લાવવા નથી એટલે જગુનાથ તો ગિફ્ટ કરી દે. જગુ અત્યારે મંગાવી હતી ને વસ્તુ. જો જગુ મંગાવી હતી ને, જગુ સ્ટાર આલ દો.
એક જ બે તાળી. આદી
હું એટલે મને ખવરાય, મને ખવરાય હે?
હા. ખવડાવું, ખાઈ લેવાયા પેલા.
એ હોય, આ તો પોતાનું કરે રે. બોલો, કોક તો મેં તને ખવડાવ કીધું ને તારે મને ખવડાવવું પડે. આ તું તો એમ કે કે મને ખાવા દો પેલા. ગદ્દાર, ગદ્દારી કરી ગયો, ગદ્દારી કર દે, ગદ્દારી કર દે. કાચીડી એડા જેવા આયા જો, કાચીડી એડા મિલે હાલ જ.
અંદર ખાસી હતો.
સમા.
હા, અંદર ખાડામાં જ.
ચેટલો?
તે પાછા બુડી આ ઉપર બીજો મેલ્યો.
હમ.
તાન.
હજુ અંદર હે?
ઓ જી.
અરે એડા કાચિંડીના પાર્સલ આવ્યું કોક લે તેવું રાજન બતાજી તાર વોટ્સએપમાં જોઈ લે લે બુડા.
ટી શર્ટ આવે થમ હું આવો બાબા કોખા.
ખોખું કોક મંગાવી બુડા, પાર્સલ એટલે ખુલ્લું નહીં. મારા હારા ઓનલાઈન કોક એકલા એકલા ઓનલાઈન મંગાવી રહ્યા અને કહેતા નહીં કે ઓનલાઈન મંગાવીએ. હું મંગાવ્યું?
મંગાવે.
આવું ઓનલાઈન મંગાવે?
કેવું મંગાવ્યું?
આવું તો હું કદી મારા જીવનમાં નહીં પાડ્યું.
નહીં પાડી એટલે જ મંગાવી તમે.
અને આ ટોલા નીકળ દુકાનમાં પડી હોય.
તાણે કેવું કેવું હોય?
શું હોય?
હા, તમે જબો મેસેજ ઠોચ્યા.
સોચ્યા.
આટલા તો હું વાપરતો નહીં કદી.
એ નહીં કહેતો આવું મંગાવે ને.
અત્યારે નાચે તને ખબર?
અત્યારે ઈકણ હતા તો સાઉન્ડ મેલ્યું નીકળ ફૂલ તોળામ તોળા. હા.
પાટણ કાને કીધું તને? પાટણ મને થોડો અવાજ આજે તો ચમ ખબર હે, તમારો અવાજ એકદમ ક્લિયર અવાજ આવે. અંદર કોઈ આપણે ગમે તે ચક ગયા હોય ને તો એટલો બખાડો થતો હોય ને તો રાજુ કે કરે જ.
સાચું વાત.
પણ હું તમે કાયા કરવા માટે સ્પેશિયલ કીધું, હું કહું અરે કેવા
પાટણમાં તમને લઈ જાય.
ના, અમે તો કાય કરવા દે છે તાર જીવ ઉઠાવી તો આવતો નહીં ખાલી.
માગે.
એટલે તને ઓનલાઈન મેલ્યો, ફોટો મેલ્યો ઓનલાઈન તને.
આ ફોટા ના નાખશો, પથારી તે છે નહીં.
હું થાય હું બોલે તો દે
એ બ્લોગ
એ બ્લોગ હોકર્યા, પણ તો અંદર ગાળ મત બોલે.
ગાચો બોલે હા, એ તો એવું તો ચાલે.
હાલ હાલ હું બોલે એવું ના ચાલે, આટલું ના ચાલે, આટલું. જો કૂતરો ઘોડ તોડો રે, પેલા કૂતરો નહીં તોડતો મેણી એવી રીતના તોડે. આજે આજ તો લોક બદલી નાખ્યો, આજ તો લોક બદલી નાખી.
આવે છે બીજો, આ બીજો આવે.
ફિંગર પે અંગૂઠા કાપી નાખતા હતા યાર.
બાકી કે અંગૂઠા કાપવાના યાદ કરાવી.
યાદ કરાય, આજે અંગૂઠા કાપવા કપાયા હતા.
ના, અમે અંગૂઠા વાળો રાખતા જ નહીં હવે.
અને આમ ચીરી નાખ્યો બોલો ને, તોડી નાખ્યો આખો ખૂણીઓ.
તું ના
પછી નહીં છે
આ શું કરે, ચીરો નહીં પડતા હું આજે આખો ચીરી નાખ્યો ખાલી મશીનથી.
એ તો ચીરાવો પડે.
સટકી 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 સટકી
ઉપર બે ગયો આખો મશીન પર રિવર્સમાં ફેરવો બાપ.
બાબા આખો મશીનમાં બેસી ગયો બોલો. કેવો પાવ આખો દાબ એટલો આલે ને આખે આખો દાબ આલ દે, ઈ કણે દાબ આલ દે બધો. જોડો જોડો જો ખાલી.
કોકાને બે બાબા છે, વિડીયો પડ્યો
પ્રૂફ પડ્યું આપણા જોડે હાલ જ. કેટલો વેઠવાનો લે
બને
બાબાનું લુક જોવું ખાલી.
કદી નીકળવાનું યાર
ચોકન જવાનું હાડો હવે જાવ ઓટો મારા બહાર. મારું બધું કામ બગાડે ને બાબા. ચો આ ફીટ ચડી દો. એ હોય
ઓકે
પંખાડી જાય ને તો ચોઈને આવી દે હમણાં બધું.
હમ મેલા અંદર
આ તો બધા કોમેડી કરી નાખી હોય કને.
ગીસી ચલની વાહ ગીસી જોઈ.
અરે હળવું ફરી ફરીને એટલું વહાર્યો. અરે હજી આજ તો બાબા ખુશ થઈ ગયો. બે ત્રણ દાડા બાબા બાબા જે બે ત્રણ દાડા બોલતો નતો ને એ બધું આજ કાઢી ગયું.
હા, હમ મેં જવા
હવે તને ના નીકળ્યું લી.
ગીસી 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 જોઈ ગયો.
આજ ખુશ થઈ ગયો, આજ ખુશ થઈ ગયો. હા, અમારા સંપલ લાય તમે ત્યારે આ સંપલ એક્સચેન્જ કરી નાખ્યું.
વિશાલ તારા કોબળો કોબળો.
એવું જ ને. આરો કેટલો ખુશ થયો છે. આ બાબા બહુ મસ્તી કરે ને કોઈ. જો હજુ તો હસે જ જાય રહ્યો.
આ વિશાલની કિસ્સી. આ કિસ્સી.
મજા આવી ગઈ ને, પણ મજા ના આવી ગઈ. બાબા આચી મૂડ આવી તારે કે તો અલગ જ અંદાજમાં દેખાય.
આ કિસ્સી. આ એક્ટિવા કિસ્સી.
એટલે મેં જે ફોન બોન ફોન ફેલ.
બાબા દોડી આવ્યો. આખો દાડો કેટલા ફોન વાપરાય? આજનો બ્લોગ પૂરા મજા આવી જાય એવો બન્યો હોય. બાબાને તઈને અડ્યા, બાબાને ઘરે દરવાજો બનાવવાનો હોય તો માપ લેવા અડ્યા. હા, માપ પટ્ટી લઈને બાબા પૈસા આલી દીધો.
પૈસા પેલા દરવાજો બનાવ, પછી પૈસા હોય.
મારા રાજુ મને આલી દેજે 150 150 રૂપિયા. ને રાજુ?
આમ તો 300 300 મજૂરી થાય.
હું પણ 150 150, અમે 300 ઓછા લેવા, 150 150 આલી દેજે.
હા, 150 150.
કેવડો દરવાજો બનાવવાનો?
દરવાજો બનાવવાનું મજબૂત બનાવવાનું.
કેવો પણ મજબૂત એટલે હું
મજબૂત પણ જોવે કેવો તાર?
એક નંબર જુઓ.
એક નંબર લગાવીને આલી દેવો હોય, એક નંબર લગાવીને આલી દેવો હોય.
હાનો નંબર જોવો, ફોન નંબર જોવો હું કે
ફોન નંબર નહીં, આમ લાગવું જો કે ના દરવાજો બનાવે બનાવડાવે.
તાણ એ તો અમે દરવાજો બનાવ
એટલે આમ આઈડી બનાવવાનો કે આવડો જ?
આવડો માપનો.
એ નહીં, અમે દરવાજો બનાવો તો દરવાજો જ લાગે, એમાં કોઈ અલગ ના લાગે.
તો પછી
તું જા મસાલા ખાઈને તું કહી જા વિડીયોમાં. હું કાલે માં આવતી તું તડકા લે જાય ને, આમ વધારે પડતું કલર થઈ ગયો,
બહુ
બહુ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું.
બોલ પેન લાવે.
તો હવે મળીએ બાબાને ઘેર જઈને માપ બાપ લઈએ, હારી માપ પટ્ટી.
શું બોલ પેન લાવે? બોલ પેન અમારે લાવવાનું.
તો ફાઇનલી પહોંચી જા બાબાને ઘરે. હારે બાબાને ઘર એ પણ માપ લેવાનું. હારી બાબા પાણી ભરતા જઈએ.
જઈ આયા.
બાબા નાખ્યા નહીં, બાબા નાખ્યા.
જોઈને પીવું પડે તને તારે.
બાબા જી લોટો ભરે બાબા અંદર
સારું બાબુ ખખડાવ.
ખખડાવું
ખખડાવું ખખડાવું ખખડાવું.
ખખડાય.
સાઉન્ડ ખખડવું.
વગાડા વગાડા રાખું. બાબા વગાડશે એનું હોમ થિયેટર.
સાઉન્ડ.
દિલીપ ઠાકોરનું વગાડ નહીં?
હા.
દિલીપ ઠાકોર.
કોપીરાઇટ આવ્યું ના કરતો, થોડુંક જ વગાડજે, પછી બંધ કરી દેજે.
એવું ના હોય.
કોપીરાઇટ આવી જાય, અંદર મ્યુઝિક ના આવડે. એ આ તું કદા આગલા કે
Bluetooth mode.
મારી હું દેખો. યાર, હવે આટલું બહુ થઈ ગયું.